આ ચિકન વાની ચાવી ચો ખોવાઈ જાય ખબર જ પડતી નહીં. આને એક તો લોકે વાસી દીધું છે, કાટું કોમ છે. ચાવી
સગનભા
વધારે તું.
શું કરો?
અરે વાની ચાવી ખોવાઈ જઈ છે.
તો ઠેકાણે ના મૂકવી પડે?
અરે શીખર ચો પડી જઈ એ જ ખબર નહીં.
તે વધો ના આટલા મળી રહ્યા છો.
અરે ચોય મળતી નહીં, હોદી હોદી સાચવામાં તારું તોડવું પડશે એવું લાગે.
એ તારો તો પાછો જોરજો, પણ સો રૂપિયા પડ્યા ચાલજો.
ઓહો, સો રૂપિયા લેવા આવ્યો છે રે. સો રૂપિયા ચાલુ.
તે લાવો કે મારે સો રૂપિયા જોવો.
એક કામ કરવું પડશે, આ ભેંસો બધું સોન પર દે, સો રૂપિયા આલુ.
શું કરું કહો? સો રૂપિયા આલશો?
હાલે લે,
આટલું જ હું તો આટલું જ ભર્યો, બીજું નહીં ભરે.
આ જોઈ લે, આ ને પેલી વધી જો
હા, એકન તો બધા નહીં હારે, હું ભરી દઉં ફટફટ.
ભર દે.
પા સો રૂપિયા આલજો, ફરી ના જતા.
અરે ચો ના પાડી યાર,
હા હેડો તો હું ભરી દઉં, બીજું કામ નહીં કરવું.
ભર દે ફટફટ. બીજું તો નહીં કરું ત્યાં સો રૂપિયામાં આટલું.
સારું હેડો.
હારું હેડ,
તો કરજો પડ્યું.
તું કે પેલા ઉકેડા ઉપર પડી જા.
હાર
હા હા, મેળ પડી ગયો. સગન ભરવું પડે. આ સો રૂપિયા તો બધું ભરાઈ દઉં, તો ખબર છે હજુ હસીને ખબર પડે. હાલ તો નહીં, હાલ તો ભરવા દો. ઓય તો હવે પૈસા કીધામાં તે હાલ દે મહિને ભરે ફટફટ ભરે. હા દે હવે આવી એ ખોવાઈ જઈ છે. અલ્યા ભરકા કેટલી વાર.
चंदन की लकड़ो। अभी ये पुष्पा चंदन का लकड़ा कापी નાખશે હમણાં હાલત. लाल चंदन। अब बनेगा पुष्पा राज, झुकेगा नहीं साला।
અલ્યા દોઢમાં જ બોલતો તો ના દોઢો થઈ ગયો ના હોય તોથી કપાયો અને છે કે હાલી શકું. એ આવું કરી લે તો
देखता नहीं पुष्पा, पुष्पा आया है।
આ તોથી પુષ્પા પુષ્પા આવ્યું હોય વળી નવું નવું લઈને હેડ્યો આવે. આ દોઢું તો બોલો ના છે કે દોઢું કઈ જાય લાગે ને.
<laughs> चंदन का लाल लकड़ा इस जंगल में पाया जाता है।
આ
<laughs>
વાંચવા ચંદન નો લાકડો હશે તે આ તું આ કાપવા આવ્યો લે.
पुष्पा को सामने नहीं बोलने का, पुष्पा थप्पड़ डाल देता है।
લે આ હું પુષ્પા પુષ્પા કરી રહ્યો હો. પેલા ઓર્ડર હગુ લઈને તો નહીં આવ્યો, ફરી જ નહીં જીવવાનું.
એ સગનબા, હું થયું છે? લડો બે જણા.
અલે શિખર વાના આ દોઢું તો બોલે ને, આ શિખર ચમ આમ દોઢો દોઢો થઈ ગયો છે ને? આ ચંદન નું લકડું લકડું કરે હોય, કાપવા વળી ગયો.
એટલે આ કે બાવળીઓ ચંદનનું લાકડું નહીં,
હા તો એમ તો કહું પુષ્પા પુષ્પા કરે છે કે તો હગાનું હગાનું કોક કરે કોઈ
પેલું પુષ્પા પિક્ચર આવ્યું ને એ જોઈ ગોડા નહીં થઈ ગયા.
ચિયું.
એ આવ્યું હોય, એક પિક્ચર આવ્યું હોય જોવાનું.
અરે તું વાત કરી
તાને
તને આ બધું આ રોલ ઈનો કરે?
સો ટકા એ જ રોલ બધો. અમે આ છેલ્લો રાખે હાથમાં એ તો કોડી રાખે, પણ અરે દાજુ લઈને આયા.
એટલે હું તો જોયું નહીં, તું જોયું?
હું તો જોઈ રાખ્યું કહીએ.
આ તમે આમ કરે રે?
હા, અરે આ ચંદનનું લાકડું દેખાય.
અલે આ તો બાવળિયો છે, વાનું વાનું ચોક્કસ ચંદન દેખાય લેવાનું.
હેડ જો પૂછીએ શું કરવાનું.
એ ગલ્યા આ તું કરે લે
पुष्पा चंदन का लाकड़ा काटेंगे ना, पिस्टन पर आएंगे।
વાંચો વીસ ટન વીસ ટન તું રાજે તું હેડ વતી. આ આ ચંદન દેખાય તને લે.
पुष्पा के सामने कोई की ताकत नहीं अपना हम ऊपर।
અલે આ પુષ્પા પુષ્પા આ જો બાવળિયો છે, તું હોય ચો ચંદન છે ભાઈ, તું જજે હોય તી હેડજે.
दम है तो रोक के दिखा पुष्पा,
અલ્યા ઓલું ફરી ગયું કોલે?
જતું રહ્યું હોય અને ભાષા બદલી દીધી આખી.
અલ્યા ડખો કરે લે, અલ્યા દોઢાઈ બોલતો હે
તાન તો આમ લેતા જ નહીં, ઓમને ઓમ ચડાયેલો રાખી
લાખ પેલું આડું મેલ લે, તમે હાલ સીધો થઈ જાય. જો જો ખાલી તું
तेरे के अंदर दम है तो हमारी गाड़ियां लाइन लगेगी, रोक के बता।
એ હોય
<laughs>
મજા આવી વટા, મજા આવી. હવે હવે મજા આવી એવું જ લાગે છે.
ગોડા થઈ જાય ગો. અરે
તું ભાઈ પુષ્પા હો રહ્યો, સાઈડ પર હે, સાઈડ પર હે હરખા.
पुष्पा के सामने कोई कोई ऐसी ताकत नहीं थी पुष्पा को झुका के दिखाए।
હરખા મજા તો લીએ થોડી.
પેલા પુષ્પા પિક્ચર ના જમ ડાયલોગ યાદ આવે ને મારે પાછા.
ઓને એક પિક્ચરમાં ફરી ગયો.
इधर से गाड़ी निकलेगी, जिसका में दम है तो रोक के दिखा।
હરખા થોડી મજા તો લેવી પડશે.
હા, લઈ લઈએ તારું, આપણે મજા જ લઈએ.
હા મજા આવશે.
હા,
હા આ ચંદન નહીં.
<laughs> लाल चंदन पाता है जंगल में।
એ હું કહું, પેલા બાવળીએ બતાય કે આજે ચંદન નું લાકડું
એ પુષ્પા આ નહીં ચંદન નું લાકડું, આ રહ્યું જો ચંદન નું લાકડું.
<laughs> पुष्पा तो कोई भी पहचान सकता है पुष्पा।
હા પૈસા લેજે હટજે.
<laughs> ये तो घर जंगल में ही पा जाता है ला।
હા
પાછા પગ હાપ ના હોય, ખાઈ ના જોઈ ચંદન ના લાકડા ને તો.
હું ખાતો ખાવા દે ખબર પડે છે. અલે આ નહીં, એ નહીં, એ નહીં, રાધે રાધે પેલી બાજુ જાય.
<laughs> पुष्पा की मजाक नहीं, पुष्पा पर ओरिजिनल में थप्पड़ आल जाए हमना आलम।
હે, આ તો થપ્પડ આપવા મંડી.
હોવે, અને આ તો આપણે ડાયલોગ મારશું, અમે ઝુકેગા નહીં મેં કરશે હમણાં.
આ તો મને લાગે ફરી ગયું લાગે હો ને.
આ જતું રહ્યું પુષ્પ
पुष्पा को क्या समझा है? फायर है, वर्ल्ड फायर है। <laughs>
આવું બોલે એ રહ્યો પાછો.
એ પુષ્પ, કેટલા ટન ભરાવાનું છે
पूरा बीस टन भराऊंगा, चाइना माल पहुंचा दूंगा। <laughs> देख,
તને? આ પડે જો ચંદન નો લાકડો અમાર જોઈ ચાલશે યાર, જોજે.
पुष्पा माल देख के पहचान जाता है कितना कितना में दम है, कितना कैसा माल है।
આ આ જોઈ લેજે પુષ્પા, પૈસા લે. આ કેવો પડ્યો લાકડો ચંદન નો છે, શું કહેવાય કા?
इधर से सब निकलो, पुष्पा आ गया है अभी तो।
હોવા હોવા,
અરે આ અમારે આ બધું હતા ને આ જંગલમાં આ ચંદન નો લાકડો અમે બધે દઈએ.
ये पुष्पा को पता नहीं है अभी जो है सब काट डालेगा पुष्पा।
પુષ્પા ગીત ગવરાવું હો.
ગૌરવ તાન.
એ પુષ્પા ગીત ગાઈ નાખજે,
क्या पुष्पा भी किसी के साथ झुकेगा नहीं साला।
પેલું શિવલ્લી વાળું ગાઈ નાખે.
હા, બધાએ
એરોડાઇઝ કરે હો પાછો આવો જોઈએ.
એવું હે, બરાબર છે.
હોવા હોવા,
પણ આ ઊભું રહેવું પડી ગયા બધા, નકા માર તમે ચંદનની લકડી કરતા કરતા હમણાં આરો સાફ કરીને ભોય નાહી દે હમણાં.
અરે આ ભેંસો ચોયલો આપણે બધું નેચો નાખી દે.
તાર તો વાળા બધું સાફ કરી નાખીએ, ચંદન નું લકડું લકડું કરીને આર્યો.
તારે
મજા તો લેવી, મજા લ્યો મજા.
આ કોને બતાવ્યું પિક્ચર હોય?
શી ખબર, આ તો આખો રોલ બદલી જાય ગયો ને તો.
તારે આ તો ઓમ ઓમ થતો જ નહીં.
હે લાગે પેલું આડું મેલ લે હમણાં હાલ સીધો હાથ હમણાં. તું જો ખાલી.
એ પાછા જ્યાં
એ પુષ્પા, એ પુષ્પા, એ એ પુષ્પા, રવા દે, રવા દે. આ પેલા રેડ પડી ગયા આમ.
पुष्पा के सामने किसी की ताकत नहीं, पुष्पा को रोक के दिखा।
આ રેડ પડી, રેડ આવી, પોલીસ વાળા આયા,
क्या उसके अंदर दम है तो पुष्पा को रोक के दिखा।
પાઘડી નીકળી જઈ હું.
યાર ભાગડીએ છૂટી વાટો વાટા. પુષ્પા, આ તો ભાગડી ઉધી છૂટી જાય.
હોવા
सब इधर से निकलो फटाफट, गाड़ी बुला दो, फोन करके फटाफट गाड़ी बुला दो, बना दो, नदी से बीच में से गाड़ी निकालूंगा।
આ બીચમાં, નદી બીચમાં કાઢ છે રે.
તાણ હોવા, પોણી થઈને ડોખા પાવો, પેલો ડેમ બંધ કરાવી દે હમણાં.
હે ના હોય.
હોવા,
ઓ ડેમ મારો બંધ થઈ જાય હમણાં, ભોય નાખશે તું. હા ખા. અરે પુષ્પા, આવાજ આવતો રે. પુષ્પા, આવાજ આવ.
पुष्पा ब्रांड है, ब्रांड।
હા હા હા, વાટા
બ્રાન્ડ બ્રાન્ડ
ઓ મજા લે, મજા આવે એવું છે.
બધો બચાઈ ગઈ, હજુ મજા લેવી હે.
મજા લે, મજા. આ તો આ બેસીને સોનાલ નહીં પર પણ મજા લે.
તાણ
दो नंबर का धंधा करता है पुष्पा, करोड़ों कमाता है। कितने की हेलीकॉप्टर है, खरीद लिया। अभी पुष्पा हेलीकॉप्टर में घूमेगा।
પુષ્પા મેરે કો ભી લે જા હેલિકોપ્ટર में, મુझे થોડું ફાડ નાખો.
પડાય પડાય કપડા કટ.
जी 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 जी।
હા હા હા,
दाम है तो रोक के दिखा पुष्पा को।
પુષ્પા ઘર કિતને બજે જાએગા?
पुष्पा घर में नहीं जाता है, આખો દાડો લાકડા કાપતા है।
એ હટાવા વાત કહું.
બોલો.
હા, મજાક નહીં કરવી.
હા,
મને મને લાગે હાચુકલું ફરી ગયું. અમુ મને કોક કરવું પડશે.
સાચી વાત. હું કહું એક હાલ દેજો પેલી.
એ કાલ હા હાલ દો નહીં.
હવ
એ પુષ્પા, એ પુષ્પા, જપ.
અરે મુએ તો આવે લે. હે
તું પુષ્પા બની ગયો.
તારા હમણાં તો ઝુકેગા નહીં એમ કરતા હતા.
અલે ના હોય લે, હું તો પિક્ચર જોઈને ઘેર આવતો હતો.
અલા તું ચંદનની લાકડી લાકડી કરતા કરતા ઉવા ટેસકા મેલા પેલા મેલા
આ ચંદનક બાવળીઓ
અરે આ તો બાવળીઓ લ્યા.
તાર ચોથી ચંદન આવી ગયું
તાર
અરે આ પણ હું વાત કરું તને, પુષ્પા ટુ પિક્ચર બનાવ્યું અલ્યા.
તાર.
હું એ જોઈ રહ્યો છું, ખતરનાક બન્યો.
અલ્યા માર તો ખબર જ પડી નહીં, હું તો મારો મગજ જતું રહ્યું, કોઈ શીખર કોઈ સમજ જ નથી પડતી મને તો.
તાર
અરે આ તું તો આમ કરી કઈ નો આય આય ના બધું રમણ ભમણ કરે હોય મુકમણો હોય ના હોત તો તું હમણાં બધું પુષ્પા પુષ્પા લકડી કરતા કરતા બધું પડાઈ જાય હમણાં હાલ.
અરે આ તારી રોશન વાળી જો એટલે હું તો
તાણ
અને એ તો પુષ્પામાં માથ રાખે એટલે નહીં રાખતો પિક્ચરમાં.
ઓહ એટલે મારા હારું ખબર જ ના પડી આ કેમ આવું થઈ ગયું આજ મને.
તાર
આ પહેલી વાર પિક્ચર જોયું કુ.
આખો મગજ પહેરી ગયું પિક્ચરમાં તમારું.
અલ્યા વાત સાચી હોવાની, મારા ઘણી વાર રોશન વાળી ગયો, આ લાકડો બધો ઉડાડી મેલો જ મૂકે
તાર ઓય કટસ્કા મેલ્યા, પેલા કને મેલ્યા.
અને એવું જ બોલતો હતો હું.
તાણ
હિન્દી હવે તો વાત નતા કરતા.
હા તો હિન્દી બોલતો હતો.
તાના
તાણ
અલ્યા તારી અરે પણ લાગુ એવો બા પુષ્પા જેવો નહીં લાગતો હું.
ઝુકેગા નહીં પાછા એવું કહેતા હતા. ઓવા
અરે અમે જબર મજાક લીધી હું.
તારા કશું નહીં, એ તો એમને
શું બોલ્યો?
કશું નહીં.
કહી
અલ્યા તારી જબરજસ્ત કરી આ, પણ પિક્ચર છે હો, જોર પિક્ચર બનાવ્યું એની.
એક નંબર. તાન આ પા કઈ સોડી એ પુષ્પા એમ કઈ પાછા.
અલા પુષ્પા પિક્ચર, પુષ્પા ટુ,
અલા મેં ચો જોયું છે પુષ્પા પુષ્પા.
એ પુષ્પા ટુ પિક્ચર તું ખાલી એકવાર જોઈએ ખબર પડે.
ઓવા ડોસી બે જણા જો ટોકીમ જોતા હો.
સાચું ભાઈ?
અરે પણ જતો રે, મારા મારા જેવું થશે પાઓ, મગજ જતું રે હે મોમો.
ઓવા
અરે આ પાલ ઓછા ભાઈ, માં તો નહીં જોવું.
ના નહીં જોવો, તમારે ના જોવાય.
અને આ હું જોઈને આવ્યો તો
એ તમને ખબર, તમે લઈને આયા જ તા આટલો.
એ જોઈ આવ્યો, આપણું ઘેર લઈ જવાની કહું. લે હું તો જઉં તાન, સારું કરી મને તો યાદ આવી ગયું, ઘેર ડૂસી પુષ્પા ગાઈ નાખવાનું મારું તો.
હા હાલ તું જા.
ઓવા
એ તું સોન પર.
હા એને હું ભરો.
મારે.
હા બસ. પુષ્પામાં પુષ્પામાં હમણાં મારું બધું હમણાં હાલ હમણાં પુષ્પા લકડી લકડી કરતા કરતા ચંદનનું હમણાં ભોય નાખવા તારે બધું. આ સારું કર્યું હોય હાજર હતા તારે બધું કાપીને ભોય આવી દે હમણાં પાછા ભેજો ભેજો બધું રમણ ભમણ કઈ નાખો તારે હમણાં હાલ. લે તાર મને જવા દે. એ સોન ભરીને તું આવજે ઘેર, પૈસા હાલ દો હો.
ઉભા રહ્યો સગન બા,
એટલે પાછું કામ પડ્યું?
બધું પતી ગયું. લાવવામાં પૈસા સો રૂપિયા ચાલ ઘેર પડ્યા.
હવે લેટ ઘેર આલું, ઘેર પડે પૈસા તાર.
એ પા ઘરમાં જઈને હુઈ ના જતા હો.
ના ના, આ પેલા તો પિક્ચર જોવા જવું પડશે.
તમારે નહીં જવું એના જો એના ડબલ મગજ જતું રહે, ના જોવાય તમારે પિક્ચર એવું.
હા લે હેડ, નહીં જવું હેડ.
જજો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.